જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના બોર્ડના પરિણામમાં છોટાઉદેપુર જિલ્લામાં ટોપ 3 રહેલ વિદ્યાર્થીઓની. જી હા, જિલ્લામાં આ વખતે ટોપ 3માં વિદ્યાર્થીનીઓ એટલે કે દીકરીઓએ મેદાન માર્યું છે. જિલ્લામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવવામાં દીકરીઓએ દીકરાઓને પાછળ મૂકી દીધા છે. જિલ્લામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન ઉપર એક જ શાળાના અને તે પણ બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ કબજો જમાવ્યો છે. જિલ્લામાં પ્રથમ ક્રમાંકે મોક્ષા અલ્પેશભાઈ ભગત, જેણે 650 કુલ ગુણમાંથી 598 ગુણ મેળવી 92% અને 99.75 પર્સન્ટાઇલ સાથે A2 grade મેળવ્યો છે. તો બોડેલીની જ શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી મંતશા ઇમ્તિયાઝ અલી, જેણે કુલ 650 ગુણમાંથી 569 ગુણ સાથે 87.50% અને 98.25 પર્સન્ટાઇલ મેળવી A2 grade હાંસલ કર્યો છે. જ્યારે આ જ શાળાની અસફિયા ઇમરાનભાઈ મંસૂરીએ 650માંથી 564 ગુણ સાથે 86.8% અને 97.85 પર્સન્ટાઇલ મેળવી A2 grade મેળવ્યો છે. અત્રે ઉલ્લેખનીય અને આશ્ચર્યની વાત એ છે કે રાજ્યમાં સૌથી ઓછું પરિણામ બોડેલી કેન્દ્રનું રહ્યું છે અને જિલ્લામાં ટોપ 3નું સ્થાન પણ બોડેલીએ જ હાંસલ કર્યું છે. સાથે ટોપ 3માં બે મુસ્લિમ સમાજની દીકરીઓએ સ્થાન મેળવી ન માત્ર પોતાના પરિવારનું પણ સમાજનું પણ નામ રોશન કર્યું છે. લોકોમાં મુસ્લિમ સમાજમાં દીકરીઓના શિક્ષણને લઈ જે માન્યતા પ્રવર્તમાન છે તેને ખોટી ઠેરવી છે. જિલ્લામાં ટોપ 3નું સ્થાન મેળવનાર વિદ્યાર્થીનીઓનું શાળા પરિવાર, આચાર્ય અને સ્ટાફ દ્વારા અભિનંદન પાઠવવા સાથે બહુમાન કરવામાં આવ્યું હતું. તો ઘરની લક્ષ્મી દ્વારા પરિવારનું નામ રોશન કરાતા માતા પિતા સહિત પરિવારજનોમાં પણ ખુશીની લાગણી પ્રસરી હતી.
પોતાના સારા પરિણામ પાછળ કોની અને કેટલી મહેનત, તેને લઈ પ્રથમ ક્રમાંકે રહેલ મોક્ષા અને બીજા ક્રમાંકે રહેલ મંતશાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે,
મારું નામ ભગત મોક્ષા છે. હું અલીખેરવાથી બિલોંગ કરું છું તથા છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શાળા શેઠ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં 11-12 વિજ્ઞાન પ્રવાહમાં આ શાળામાં એડમિશન મેળવ્યું હતું અને તેની અંદર બાયોલોજી વિષય પસંદ કર્યો હતો. 12 સાયન્સનું આજે જ્યારે રિઝલ્ટ જાહેર થયું છે તેમાં મને 99.75 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને એનો મને ખૂબ જ આનંદ છે. અને જ્યારે મને એ જાણવા મળ્યું કે મેં સમગ્ર જિલ્લામાં, છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ નંબર મેળવ્યો છે, તો તેને મને ખૂબ જ આનંદ થયો.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
99.75 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યો.
બોડેલી કેન્દ્રનું જે પરિણામ છે ખૂબ નબળું છે, એના લઈને શું મેસેજ?
કેન્દ્રનું પરિણામ ગયા વર્ષની સાપેક્ષે તો સારું છે, પણ તેમ છતાં નબળું છે, કારણ કે તેનું કારણ વિદ્યાર્થીઓ પોતે જ છે. જો તેઓ પોતાના પરિણામ સુધારવા માગતા હોય, થોડી મહેનત કરે તો તેમનું પણ પરિણામ સુધરી શકે, તેની સાથે સાથે શાળાનું નામ પણ સુધરી શકે છે.
Okay, thank you so much.
મારું નામ કુરેશી મંતસબાનો ઇમ્તિયાઝ અલી છે. હું છોટાઉદેપુર જિલ્લામાં શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. મેં સાયન્સ સ્ટ્રીમ લીધું હતું અને એમાં બાયોલોજી સાથે મેં વિજ્ઞાન પ્રવાહનું આજે રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મારો જિલ્લામાં બીજો ક્રમાંક છે અને 98.25 પર્સન્ટાઇલ છે, જેનાથી હું બહુ ખુશ છું. એનું શ્રેય મારા માતા પિતા, સ્કૂલના ટીચર્સ, ટ્યુટર્સ બધાને આપે છે.
કયા પ્રકારની તમે મહેનત કરી હતી? કઈ રીતે મહેનત કરી?
મોસ્ટ ઓફ જેવા સવારે વહેલી કરી હતી, સવારે વહેલી કરી હતી. સવારે વહેલા ફ્રેશ થઈને બહુ ફ્રેશ મૂડ હોય એ ટાઈમે તો વધારે સારું યાદ રહે છે.
આગામી તમે શું બનવા ઈચ્છો છો?
આગે હમણાં મેં નીટની એક્ઝામ આપી છે, એના રિઝલ્ટ પછી મારી ઈચ્છા મેડિકલ કોલેજ.
જિલ્લાનું જે રીતે નબળું પરિણામ આવ્યું છે, શું કહેશો?
થિંક એટલું બધું હાર્ડ પેપર નહોતા, ઇઝી જ હતા. મહેનત સાથે સ્કોર અપ થઈ છે, મહેનત.
Thank you.
Electric અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.